નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એવી સમસ્યા જે સમસ્યામાંથી મુખ્યત્વે બધા લોકો લાઈફમાં એકવાર તો પીડાતા જ હોય છે, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધીનો સમાવેશ થઈ જાય છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું કબજિયાતની. મિત્રો, કબજિયાત એક લાગે છે સામાન્ય બીમારી, પરંતુ જો તેનો સમયસર ઇલાજ કરવામાં ના આવ્યો તો તે મિત્રો ગંભીર પરિણામમાં કન્વર્ટ થઈ શકે છે. મિત્રો, જો કબજિયાતને સમયસર ઠીક કરવામાં ન આવે તો પેટને લગતી ઘણી બધી સમસ્યા થઈ શકે છે. ગેસ થવો, ખાધેલું પચવું નહીં, આખો દિવસ પેટ ભારે લાગવો, ખરાબ પાદ થવો, ખરાબ ઓડકાર આવવા, માથાના વાળ ખરવા લાગવા, શરીરની ગરમી વધવા લાગવી, કંઈ પણ ખાવા કે પીવાની ઈચ્છા ન થવી, વજન ઘટવા લાગવું વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે કબજિયાતનો સમયસર ઇલાજ કરવો ખૂબ જ જરૂરી છે. પરંતુ જો તમને ઘણા બધા ઉપાય કર્યા બાદ પણ કબજિયાતનો ઇલાજ મટતો નથી, એટલે કે કબજિયાત મટતું નથી, તો મિત્રો આ વિડીયો તમારા માટે જ છે. આ વિડીયોમાં તમને જણાવીશ કે કયા એવા બે ઉપાય દ્વારા મિત્રો તમે કબજિયાતથી કાયમી રાહત મેળવી શકો છો અને કઈ એવી બાબતો ધ્યાનમાં રાખવાથી ભવિષ્યમાં તમે કબજિયાતથી બચી શકો છો અને પેટને નિયમિત રીતે સાફ કરી શકો છો. તો મિત્રો, વિડીયોના અંતમાં હું જણાવીશ કે એવા કયા બે ઉપાય છે જે ઉપાય એકદમ સરળ છે અને જે ઉપાયમાં કોઈ પણ જાતનો ખર્ચો પણ થશે નહીં અને આ ઉપાયને કોઈ પણ વર્ગના લોકો કરી શકશે અને તેના કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ પણ છે નહીં. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો એ લોકોને અવશ્ય શેર કરજો જે લોકો કબજિયાતની ગંભીર સમસ્યાથી પીડાઈ રહ્યા છે, અને એકવાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, કબજિયાત થવાના મુખ્ય કારણોની વાત કરીએ તો તેમાં સૌપ્રથમ આવે છે મિત્રો બહારનું જંક ફૂડ. મિત્રો, બહારનું જંક ફૂડ એટલે કે ખૂબ જ પ્રોસેસ થયેલું ફૂડ, તેલમાં તળવામાં આવેલું ફૂડ તથા મેંદો અને બ્રેડનો જેમાં વધારે સમાવેશ થતો હોય તે ફૂડના લીધે પણ કબજિયાત થઈ શકે છે. કારણ કે આ બધી વસ્તુ મિત્રો પચવામાં ખૂબ ભારે હોય છે, તેને પચતા વાર લાગે છે અને આપણે ઘણી બધી વાર આવા જંક ફૂડ ખાઈને સીધા બેસી જતા અથવા સૂઈ જતા હોઈએ છીએ, જેના લીધે પેટ ઉપર ખૂબ જ દબાણ આવે છે અને પરિણામે કબજિયાત થવા લાગે છે. માટે મિત્રો, બહારના જંક ફૂડ અને પ્રોસેસ ફૂડથી દૂર રહો અને બને ત્યાં સુધી મેંદો અને બ્રેડનું સેવન ખૂબ જ ઓછું કરો.
નંબર 2 ઉપર એ છે મિત્રો કે ફાઇબરનું પ્રમાણ ઘટી જવું. મિત્રો, ફાઇબર એ એવો કુદરતી પદાર્થ છે જે મુખ્યત્વે શાકભાજી અને અમુક ફ્રૂટોમાં જોવા મળે છે અને તેના લીધે જ પેટ સરખું સાફ થતું હોય છે. ફાઇબરનું મુખ્યત્વે કામ મિત્રો શરીરમાં રહેલો કચરાને પોતાની સાથે લઈને મળ સ્વરૂપમાં રૂપાંતર પામવાનું, કારણ કે ફાઇબર વધારે પડતું મુખ્યત્વે પાચન થતું નથી અને તે પેટને સાફ કરવાનું કાર્ય કરે છે. માટે જો ફાઇબરયુક્ત ખોરાક નહીં ખાવ તો મિત્રો કબજિયાત થઈ શકે છે. મુખ્યત્વે જે લોકો નોનવેજ વધુ ખાતા હોય છે તેમને આ સમસ્યા થતી હોય છે, કારણ કે મિત્રો નોનવેજ ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ ના કે બરાબર હોય છે. માટે બને ત્યાં સુધી શાકભાજી અને ફ્રૂટનું સેવન તમારા ભોજનમાં અવશ્ય કરો. ત્રીજું કારણ એ છે મિત્રો, ભોજન લીધા બાદ તરત જ સૂઈ જવું. મિત્રો, જમ્યા બાદ 10થી 15 મિનિટ બેસવું રહેવું જોઈએ અથવા હળવા પગે ચાલવું જોઈએ. જો ખાધા બાદ તરત જ આરામ કરશો તો મિત્રો પાચન તંત્ર નબળું પડે છે, પરિણામે આ વસ્તુના આ આદતના લીધે કબજિયાત થઈ શકે છે. માટે હંમેશા બને ત્યાં સુધી મિત્રો જમ્યા બાદ 10થી 15 મિનિટ ટટ્ટાર બેઠું રહેવું જોઈએ અથવા તો મિત્રો હળવા પગે હળવી સ્પીડે ચાલવું જોઈએ. અને પાંચમું કારણ છે એ છે મિત્રો નિયમિત પાણી ના પીવું. મિત્રો, પાણી એ પાચન તંત્રને સારું રાખવાનું કાર્ય કરે છે. જો પૂરતા પ્રમાણમાં પાણી પીવામાં ન આવે તો મિત્રો પાચન તંત્ર નબળું પડે છે અને તેમાંથી પણ કબજિયાતની સમસ્યા થઈ શકે છે. માટે મિત્રો આખા દિવસમાં 3થી 4 લીટર પાણી અવશ્ય પીવું જોઈએ. મિત્રો, આ 5 કારણો હતા જેના લીધે કબજિયાત થતું હોય છે અને આ કારણોને જો ધ્યાનમાં રાખીને સાવચેતી રાખવામાં આવે તો મિત્રો ભવિષ્યમાં થતા કબજિયાતથી તમે બચી શકો છો. હવે મિત્રો એ બે ઉપાય જાણીએ, જે બે ઉપાય દ્વારા મિત્રો તમે કબજિયાતમાંથી રાહત મેળવી શકો છો. મિત્રો, ઉપાયમાં સૌપ્રથમ વાત કરીએ તો આ ઉપાય તમારા માટે ખૂબ કારગીર સાબિત થઈ શકે છે. તમારે મિત્રો તમારા ભોજનમાં અઠવાડિયામાં 3થી 4 વખત દહીં અને જીરુંનો સમાવેશ કરવાનો છે. દહીં અને જીરુંમાં હેલ્ધી બેક્ટેરિયા હોવાથી તે તમારા પેટના હેલ્ધી બેક્ટેરિયાનું પ્રમાણ વધારે છે અને જે લોકોને અપચવાની સમસ્યા છે તેનાથી દૂર થઈ જશે અને પરિણામે પાચન શક્તિ સુધરવાથી કબજિયાત હટી શકે છે. જ્યાં જે લોકોને દહીં ન ભાવતું હોય તે એપલ સીડાર વિનેગારનો ઉપયોગ કરી શકે છે. તેને એ આખા દિવસમાં 1 અથવા 2 ચમચી લેવાથી પણ કબજિયાતમાં રાહત મળી શકે છે.
નંબર 2 ઉપાય જાણીએ તો મિત્રો, આ ઉપાય એ આમ તો કહીએ તો ખૂબ સામાન્ય છે, પરંતુ તે ખૂબ જ કારગીર સાબિત થઈ શકે છે. મિત્રો, તમારે તમારા ભોજનમાં ફાઇબરયુક્ત પાવડરનો ઉપયોગ કરવાનો છે. જે લોકો ભોજનમાં ફ્રૂટ અને ફળનો સમાવેશ કરી શકે તેમ નથી, તેમણે ફાઇબરયુક્ત પાવડર આવે છે તે પાવડરનો સમાવેશ તમારા ભોજનમાં અવશ્યપણે કરવાનો રહેશે. તેને આખા દિવસમાં ડૉક્ટરની સલાહ પ્રમાણે 1 અથવા 2 ચમચી ખાવાથી મિત્રો તમને પેટમાં ઘણી બધી રાહત મળી શકે છે અને કબજિયાત પણ દૂર થઈ જશે. સાથે સાથે મિત્રો, આ બે ઉપાયની સાથે એક એવું પીણું પણ કહું છું જે પીવાથી પણ તમારી પાચન શક્તિ સારી રહેશે. તમારે મિત્રો આખા દિવસમાં એકવાર અડધો ગ્લાસ પાણી લઈ તેમાં ફુદીનો નાખીને તથા આદુ, લીંબુ અને કાળા મરી તેના કટકા નાખીને તમારે મિક્સ કરીને તેને પી જવાનું છે. તેનાથી મિત્રો પેટને લગતી બધી સમસ્યા દૂર થાય છે, પાચન તંત્રને એક બૂસ્ટ મળે છે અને જે લોકો રાતે મોડેથી જમતા હોય છે તેમના માટે બપોર પછી સાંજે આ પાણી પીવું 6થી 7 વાગે તેમના માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. તો મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો તથા આ વિડીયો એ લોકોને અવશ્ય શેર કરો જે લોકોને કબજિયાત છે, જેથી તેઓ પણ આ સમસ્યામાંથી રાહત મેળવી શકે. તો મળીશું હવે આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. આ ઉપરાંત વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.